આજે કેટલી તારીખ છે? વીસ માર્ચ બે હજાર, એટલે કે વિશ્વ ચકલી દિવસ. કયો દિવસ?
વિશ્વ ચકલી દિવસ.
નાખવી જોઈએ, ચકલી માટે ઘર બનાવવા જોઈએ, ચકલીને પીવા માટે પાણી ખબર આપણે ઉપર બનાવીએ છીએ એવું બનાવાય. પછી ચકલી માટે ઘર બનાવીને રખાય. અને પછી એટલે કે અત્યારે ઉનાળો ચાલુ થાય ને એટલે ચકલાઓને શું જોઈએ? પાણીની જરૂર વધારે પડે ને, એટલે આપણે ઉપર આપણે બનાવ્યું હોય ને એમાં રોજ પાણી નખાય અથવા એમાં ઉપર બનાવીને ચણ નખાય. એટલે આપણે એટલું તો પુણ્ય કરી શકીએ ને આપણે, નહીંતર તો આપણે કેટલું કેટલું ખાવાનું નાખી દેતા હોઈએ છીએ. એટલે ઈ માટે વિશ્વ ચકલી દિવસ વીસ તારીખે ઉજવવામાં આવે છે. તો આજે આપણે એના ઉપરથી સરસ મજાની રમત રમવાની છે. રમતનું નામ છે ચકલી ઉડે ફરરર. તો બધાએ પહેલા શું કરવાનું? અહીંયા આંગળી રાખવાની, બરોબર? પક્ષીનું નામ બોલું તો તમારે ઉડાડવાનું છે, વ્યવસ્થિત બધે ઊંચો હાથ કરવાનો. અને જો કોઈ પ્રાણી કે બીજી કઈ વસ્તુ બોલી ને ઉડાડ્યા એટલે ઈ આઉટ થઈ જશે, ફટાફટ નીકળી જશે. સમજાઈ ગયું? ચલો, ચકલી ઉડે, કબૂતર ઉડે, મોર ઉડે, કબૂતર ઉડે, કોયલ ઉડે, પોપટ ઉડે, કબૂતર ઉડે, કાગડો ઉડે, ટેબલ ઉડે, ન ઉડે, ગધેડો ઉડે. ચલો, રસની ઉડી ગયો. ચલો ત્યાં, ચલો, પોપટ ઉડે, ચકલી ઉડે, કાગડો ઉડે, ગધેડો ઉડે, ના ઉડે? ના ઉડે તો એ બધાને તો ચકલી ઉડે, કબૂતર ઉડે, પોપટ ઉડે, મોર ઉડે, ઢેલ ઉડે, હિતો ઉડે, ના ઉડે, પોપટ ઉડે, ચકલી ઉડે, કાગડો ઉડે, ટેબલ ઉડે. આય પોપટ ગયા. ચાલો, બસ એટલે બસ બસ બસ, નાનું. રેડી? ચકલી ઉડે, મોર ઉડે, પોપટ ઉડે, ઢેલ ઉડે, ખુરશી ઉડે, આલો ઉડી ગઈ. મોર ઉડે, કોયલ ઉડે, પંખો ઉડે, હાલો ઉડી ગયો. આ બાજુ આમ થોડા દૂર હતા. બસ, દેખીશ ને બધા? ચકલી ઉડે, મોર ઉડે, પોપટ ઉડે, કોયલ ઉડે, પંખો ઉડે, હાલો ઉડી ગયો. હાલો, બે જણા છે, કોનો પક્ષી ઉડે હે, કોનો ગધેડો ઉડે. ચકલી ઉડે, મોર ઉડે, પોપટ ઉડે, ગધેડો ઉડે, ના ઉડે. ચકલી ઉડે, મોર ઉડે, કોયલ ઉડે, કુકડો ઉડે, ભૂકડો ઉડે જ ને? કાંઈ વાંધો નહીં, હાલો. મોર ઉડે, ચકલી ઉડે, પોપટ ઉડે, ઢેલ ઉડે, કોયલ ઉડે, ઝાડુ ઉડે? ના ઉડે.
ના.
હું તો બોલતી જ. કોયલ ઉડે, મોર ઉડે, ચકલી ઉડે, ઢેલ ઉડે, કમળ ઉડે? ના ના ના, ઉડે. બે તો ઉડે જ નથી. મોર ઉડે, ચકલી ઉડે, પોપટ ઉડે, મેના ઉડે. ફટાફટ કરવાનું નથી કે? ધીમે ધીમે. હું ડુમ ડુમ ડુમ. ચકલી ઉડે, મોર ઉડે, પોપટ ઉડે, કાગડો ઉડે, પતંગ ઉડે. પતંગ તો ઉડે જ ને, હા. ચકલી ઉડે, ટેબલ ઉડે. હાલો, ઉડી ગયા.